નમસ્કાર વાવ થરાદ. તમારા સ્વાસ્થ્યની સંપૂર્ણ કાળજી માટે રાહત દરે તપાસ અને બોડી ચેકઅપનું ભવ્ય કેમ્પ યોજાઈ રહ્યું છે. ડોક્ટર કલ્પેશ ચૌધરી દ્વારા સંચાલિત કરુણા હોસ્પિટલ આઈસીયુ એન્ડ થરાદ અને એક્યુરેટ પેથોલોજી લેબ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે તારીખ ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરને શનિવાર અને રવિવારના રોજ સમય સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી કરુણા હોસ્પિટલ ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં ઉપલબ્ધ સારવારની વાત કરીએ તો ડાયાબિટીસ, થાઇરોઇડ, લીવર, કિડની, લોહીની ઉણપની તપાસ, કોલેસ્ટ્રોલ, વિટામિન બી ટ્વેલ્વ જેવા રોગો, તમામ રોગોનું માર્ગદર્શન આપશે ડોક્ટર કલ્પેશ જે ચૌધરી. અને હા, ટોટલ બોડી ચેકઅપ રૂપિયા પિસ્તાલીસોની જગ્યાએ માત્ર પંદરસોમાં. અને હા, કેએફટી અને ઇસીજી બિલકુલ ફ્રી. તો હવે જાણીએ આ રિપોર્ટ કોને કરાવવો જોઈએ. તો જેની ઉંમર ચાલીસથી વધુ હોય, જેને જૂની બીમારીની સારવાર ચાલુ હોય અથવા શરીરમાં કોઈ પણ પ્રકારની તકલીફ જણાતી હોય. અને ખાસ કેમ્પમાં આવો ત્યારે જૂની ફાઇલો, રિપોર્ટો કે દવાઓ ચાલુ હોય તો લઈને આવો અને સવારે ભૂખ્યા પેટે આવો. એમનો એડ્રેસ છે નડેશ્વરી હોસ્પિટલની ઉપર, અજુબા હોસ્પિટલની બાજુમાં, હાઈવે રોડ, થરાદ. નમસ્કાર વાવ થરાદ. તમારા સ્વાસ્થ્યની સંપૂર્ણ કાળજી માટે રાહત દરે તપાસ અને બોડી ચેકઅપનું ભવ્ય કેમ્પ યોજાઈ રહ્યું છે. ડોક્ટર કલ્પેશ ચૌધરી દ્વારા સંચાલિત કરુણા હોસ્પિટલ આઈસીયુ એન્ડ થરાદ અને એક્યુરેટ પેથોલોજી લેબ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે તારીખ ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરને શનિવાર અને રવિવારના રોજ સમય સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી કરુણા હોસ્પિટલ ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં ઉપલબ્ધ સારવારની વાત કરીએ તો ડાયાબિટીસ, થાઇરોઇડ, લીવર, કિડની, લોહીની ઉણપની તપાસ, કોલેસ્ટ્રોલ, વિટામિન બી ટ્વેલ્વ જેવા રોગો, તમામ રોગોનું માર્ગદર્શન આપશે ડોક્ટર કલ્પેશ જે ચૌધરી. અને હા, ટોટલ બોડી ચેકઅપ રૂપિયા પિસ્તાલીસોની જગ્યાએ માત્ર પંદરસોમાં. અને હા, કેએફટી અને ઇસીજી બિલકુલ ફ્રી. તો હવે જાણીએ આ રિપોર્ટ કોને કરાવવો જોઈએ. તો જેની ઉંમર ચાલીસથી વધુ હોય, જેને જૂની બીમારીની સારવાર ચાલુ હોય અથવા શરીરમાં કોઈ પણ પ્રકારની તકલીફ જણાતી હોય. અને ખાસ કેમ્પમાં આવો ત્યારે જૂની ફાઇલો, રિપોર્ટો કે દવાઓ ચાલુ હોય તો લઈને આવો અને સવારે ભૂખ્યા પેટે આવો. એમનો એડ્રેસ છે નડેશ્વરી હોસ્પિટલની ઉપર, અજુબા હોસ્પિટલની બાજુમાં, હાઈવે રોડ, થરાદ.